પોખરણમાં ભારતીય સેનાએ દેખાડી સ્વદેશી હથિયારોની શક્તિ. સેનાના ત્રિવેણી સંગમના પરાક્રમને પ્રધાનમંત્રીએ ગણાવ્યું અદ્ભુત. પ્રધાનમંત્રીએ કહ્યું, આ જ છે આત્મનિર્ભર નવા ભારતનું આહવાન. ગાંધી આશ્રમના પુનર્નિર્માણ પ્રોજેક્ટથી રાજ્યના ટુરિઝમ ક્ષેત્રમાં થશે. આશ્રમ રોડનું માર્ગ પરિવર્તન કરતા હવે 55 એકરમાં આકાર પામશે ગાંધી આશ્રમ. શહેરીજનોએ હવે વિવિધ વૈકલ્પિક માર્ગોનો કરવો પડશે ઉપયોગ. આગામી 5 વર્ષોમાં રેલવેનો અદ્ભુત કાયાકલ્પ કરવાનો પ્રધાનમંત્રી મોદીએ આપી ગેરંટી. આજે અમદાવાદ, મુંબઈ સહિત 10 નવી વંદે ભારત ટ્રેનને આપી લીલી ઝંડી. સાથે જ પ્રધાનમંત્રીએ ડેડિકેટેડ ફ્રેટ કોરિડોરના ઓપરેશન કંટ્રોલ સેન્ટરની પણ લીધી મુલાકાત. રેલવેના મુસાફરોની સુવિધામાં થયો વધારો. વન સ્ટેશન વન સેન્ટરનું લોકાર્પણ થતાં હવે સ્ટેશનની અંદર જ મળી શકશે જે તે શહેરની પ્રખ્યાત ચીજવસ્તુઓ. લોકલ વસ્તુઓ ખરીદવા માટે મુસાફરોએ નહીં જવું પડે સ્ટેશનની બહાર. ઇલેક્ટોરલ બોન્ડ અંગે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ આજે રજૂ કરવી પડશે વિગતો. ગઈકાલે સુપ્રીમ કોર્ટે આપી હતી આજે સાંજ સુધીની મુદત. વિગતો રજૂ ન કરે તો કોર્ટની અવમાનના બદલ થશે કાર્યવાહી. હરિયાણામાં ભાજપ અને જનનાયક જનતા પક્ષનું ગઠબંધન તૂટ્યું. મુખ્યમંત્રી મનોહર ખટ્ટર સહિત તમામ ધારાસભ્યોએ આપ્યા રાજીનામા. નાયબસિંહ સૈની નવા મુખ્યમંત્રી તરીકે લેશે શપથ. સપ્તાહના બીજા દિવસે શેરબજારમાં સામાન્ય તેજી. સેન્સેક્સ 165 પોઈન્ટ વધીને 73,668 પર બંધ. IT અને રિયલ્ટીના શેર્સમાં ઉછાળો, તો સોના, ચાંદી અને ક્રૂડ ઓઇલમાં સામાન્ય સુધારો. આજથી મુસ્લિમોના પવિત્ર તહેવાર રમઝાન માસનો પ્રારંભ. મુસ્લિમ સમુદાયના લોકોએ આજથી શરૂ કર્યા રોઝા. ગઈકાલે ચાંદ દેખાતા અદા કરાઈ હતી વિશેષ નમાઝ.